અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનાને લઈને વડતાલ ડોક્ટર સંત સ્વામીએ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી છે. અમદાવાદથી લંડન પ્લેન ક્રેશ દુર્ઘટનામાં બસો બેતાલીસ મુસાફરો સાથે ક્રૂ મેમ્બર પોતાનો જીવ ગુમાવ્યો. એક દુઃખદ સ્થિતિ છે. સમગ્ર દેશ શોકના માહોલમાં ડૂબ્યું છે, ત્યારે સૌ મૃતકો ભગવાન સ્વામિનારાયણ તેમની આત્માને શાંતિ આપે. દુર્ઘટનામાં જે ઈજાગ્રસ્ત થયા છે તે ઘાયલ છે તેવા લોકોને સારવાર હેઠળ છે. જલ્દીથી જલ્દી સાજા થાય તેવી ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરી હતી.
અમે હાલ અમારા આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ સાથે લંડન, કેનેડા, અમેરિકાના સત્સંગ પ્રવાસે છીએ. હાલ કેનેડા છીએ. સવારે ઉઠતા જ હૃદયને કંપારી છૂટે એવા દુઃખદ સમાચાર મળ્યા છે. સમગ્ર દક્ષિણ દેશ વડતાલ સંસ્થા આ દુઃખની ઘડીએ જે લોકોએ આ દુર્ઘટનામાં જીવ ગુમાવ્યો છે એના પરિવારોની સાથે છે. અમે વડતાલ વિહારી હરિકૃષ્ણ મહારાજ, લક્ષ્મીનારાયણ દેવ, સારંગપુર નિવાસી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના શ્રી ચરણારવિંદમાં પ્રાર્થના કરીએ છીએ, ભગવાન સૌને સદગતિ આપે. ખાસ કરીને ગુજરાતના સાલસ, મક્કમ, નીડર લીડર અને જેનો સદૈવ સંસ્થા સાથે પરિવાર જેવો નાતો રહ્યો છે, જેના વ્યક્તિત્વમાં ક્યારેય કોઈ પ્રકારની પોલિટિક્સ નથી દેખાણી અને છતાંય ગુજરાતને સારું એવું નેતૃત્વ આપ્યું છે, એવા અમારા અતિ સ્નેહી પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ એ પણ આ દુર્ઘટનામાં દેવ થયા છે એવા સમાચાર મળ્યા છે. એમના પરિવારને પણ અમે સાંત્વના પાઠવીએ છીએ. પુનઃ આ દુર્ઘટનામાં સ્વર્ગસ્થ થયેલા સૌ લોકો માટે વડતાલ અને વડતાલ સંસ્થાના મંદિરોમાં પ્રાર્થના સભાઓ કરીશું. હું ખાસ અનુરોધ કરીશ વડતાલના અનુયાયીઓને કે આ દુર્ઘટનાની ક્ષણે જેને જરૂરત હોય એવા પરિવારોને આપણો સમગ્ર સંપ્રદાય મદદરૂપ થાય એવી પ્રાર્થના સાથે પુનઃ શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ.